આજે બાઇક રેલી દ્વારા ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એના માટેનો આજે કાર્યક્રમ હતો. છેલ્લા અઢાર દિવસથી ધાનેરાની પ્રજા ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એના માટેનું જન આંદોલન ચલાવી રહી છે. પહેલાં બાઇક મોટી રેલી દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, ધરણા કાર્યક્રમ પણ થયો છે અને સીએમને પત્ર દ્વારા પણ હજારોની સંખ્યામાં મેસેજ કરવામાં આવ્યો છે. અમારી એક જ માંગ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે, કારણ કે અમારી બધી ભૌગોલિક પરિસ્થિતિ, શૈક્ષણિક અને વેપારિક દ્રષ્ટિએ બધી રીતે અનુકૂળ પ્રમાણે પાલનપુર અને ડીસાની સાઈડ જ થાય છે. એટલા માટે સરકારને પણ અમારી નમ્ર વિનંતી છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે.
બનાસકાંઠા જિલ્લામાં જ્યારથી વિભાજન કરવામાં આવ્યું છે અને નવા જિલ્લા તરીકે વાવ થરાદ જિલ્લાની નિમણૂક કરવામાં આવી છે, ત્યારથી બનાસકાંઠા જિલ્લાના દિયોદર અને ધાનેરા વિસ્તારના લોકો પોતાની માંગને લઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અત્યાર સુધી ધાનેરા અને દિયોદર જાહેર સભાઓ, આવેદનપત્ર, ધરણાઓ સહિત કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં આ વિસ્તારના લોકોની માંગ છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે, કારણ કે ધાનેરાથી થરાદ વિસ્તાર દૂર પડે છે ને વર્ષોથી આરોગ્ય, શિક્ષણ, ખેડૂત લગતા કામો સહિતના પાલનપુર ખાતે સરળતાથી થતા હતા, પરંતુ હવે ધાનેરાને નવા જિલ્લામાં સમાવેશ કરતા જ પ્રથમ દિવસથી જ ધાનેરાના લોકો વિરોધ પર ઉતરી આવ્યા હતા. આજે પણ ધાનેરા વિસ્તારના લોકોએ ધાનેરા અગ્રવાલ સર્કલથી બાઇક રેલીનું પ્રસ્થાન કર્યું હતું. આ બાઇક રેલી ધાનેરાની બજારોમાં ફરી હતી ને તમામ લોકો એક જ માંગ કરી રહ્યા હતા કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે, ધાનેરાને થરાદમાં સમાવેશ ન કરવામાં આવે. આજે નીકળેલી આ રેલીમાં તમામ બાઇક સવારે આત્મા બેનરો લઈ અને પોતાની માંગને લઈ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આજે યોજાયેલી આ રેલી દ્વારા આગામી એકવીસ જાન્યુઆરીના રોજ જે જન આક્રોશ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે તેનું પણ તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું.
આજે ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવામાં આવે અને જે જિલ્લાઓનું વિભાજન થયું છે એ જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવ થરાદમાં મૂકવામાં આવ્યો છે. એ ધાનેરાની સર્વે સમાજના સર્વે આલમના લોકો સખત વિરોધ કરે છે. આજે બાઇક રેલી દ્વારા અમે વિરોધ પ્રદર્શન કર્યું છે. અમારે તમામે તમામ સગવડ સુવિધાઓ એ માત્ર ને માત્ર પાલનપુરમાં રહેવાથી જ સચવાય છે, કારણ કે સરકાર કોઈ પણ જિલ્લાનું વિભાજન કરે તો પ્રજાની સુખાકારી માટે કરે છે, પ્રજાની સગવડતા માટે કરે છે. જો પ્રજાને અગવડતા ઊભી થતી હોય તો સરકારે અમારી લાગણીઓને માન આપવું જોઈએ. અમારી વિનંતી છે કે સરકાર અમારા ધાનેરા તાલુકાના તમામ સર્વ સમાજના લોકોને અને હિતરક્ષક સમિતિની માગણીને ન્યાય આપી અને અમને બનાસકાંઠામાં પાલનપુર સાથે અમારો છેડો ના પાડે. અમારું જીવન ધોરણ, અમારી સામાજિક સંસ્થાઓ, અમારી શૈક્ષણિક સંસ્થાઓ, અમારા ધંધા.
ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ અઢાર દિવસથી વિવિધ કાર્યક્રમ કરીએ છીએ, એ છતાં સરકારનું પેટનું પાણી પણ હલતું નથી. એટલે અમે આજે બાઇક રેલી કરીને ગામની પ્રજા સમક્ષ ગયા છીએ અને ગામની પ્રજાને અમે સંદેશ આપ્યો છે કે આવનારી એકવીસ તારીખે મંગળવારના રોજ મોટી મહાસભા યોજી અને સરકારને બતાવવું છે કે અમને બનાસકાંઠામાં જ રહેવું છે, ધાનેરાને થરાદ સાથે કોઈ લેવા દેવા નથી, થરાદમાં જવું.